નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું શક્કરિયાની ફ્રાઈઝ. તો એના માટે આપણે મીડિયમ સાઇઝનું મોટું શક્કરિયું લીધું છે. તમારે જેટલા જેટલી પણ બનાવવી હોય એટલા તમે શક્કરિયા લઈ શકો છો. તો શક્કરિયાને આપણે આ રીતે પહેલાં તો બંને સાઈડથી એનો એક્સ્ટ્રા પાર્ટ કાઢી નાખીશું અને એની ઉપર જે છાલ છે એને આપણે આ રીતે ઘસી અને સાફ કરી દઈશું છાલને. ત્યારબાદ આપણે આને સારી રીતે ધોઈ લઈશું. ધોયા બાદ એને સ્ટીકની જેમ આપણે થોડા જાડો જ ભાગ રાખીશું. આપણે બટેકાની જે રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ એમાં જે જેટલી થિકનેસ હોય છે એટલા આપણે સ્ટીક કટ કરી અને પછી આગળની પ્રોસેસ કરીશું. તો આપણે છાલ ઉતારી અને શક્કરિયાને ધોઈ લઈશું. આપણે શક્કરિયાની છાલ કાઢી લીધી છે. આપણે એના પીસ કરી અને એને ગરમ પાણીમાં બોઇલ કરી દઈશું. એકદમ ગરમ આપણે પાણીને ઉકાળીશું અને એ પાણીમાં આપણે શક્કરિયાને નાખીશું, જેથી શક્કરિયા થોડા એની કચાશ થોડી નીકળી જાય. શક્કરિયા થોડા કઠણ હોય છે એટલે એને ચડતા પણ વાર લાગે છે. તો આપણે આ રીતની થોડી જાડી એવી સ્ટીક બનાવી અને રેડી કરીશું. થિકનેસ આપણે થોડી જાડી રાખીશું, જેથી ગરમ પાણીમાં આપણે એડ કરીએ અને ત્યારબાદ એને ફ્રાય કરીએ તો તૂટી ના જાય. આ રીતની આપણે થિકનેસ રાખી અને બધા શક્કરિયાને કટિંગ કરી અને ઠંડા પાણીમાં મૂકી દઈશું. ત્યારબાદ એને એકદમ પાણી ગરમ ઉકાળી અને એની અંદર એડ કરી દઈશું. આપણે પાણી એકદમ સરસ એવું ગરમ કરી દીધું છે. આપણે એમાં થોડું મીઠું એડ કરી દઈશું અને શક્કરિયાને બે પાણીથી ધોઈ દઈશું. એમાં સ્ટાર્ચ વધારે હોય છે તો આપણે બે પાણીથી સારી રીતે ધોઈ અને પછી આપણે આ ગરમ પાણીમાં એડ કરીશું અને એકાદ મિનિટ માટે આપણે આને ચલાવી લઈશું, એટલે થોડા એની જે થોડી કચાશ છે એ દૂર થઈ જાય.
એકાદ મિનિટ પછી આપણે ઝારાની મદદથી આપણે આને બહાર કાઢી લઈશું અને પાણીને આપણે ઢોળી દઈશું. ત્યારબાદ એને ઠંડા પાણીમાં ઠંડા થવા દઈશું. મિત્રો, એક ઉભરો આવી ગયો છે. આપણે શક્કરિયાની સ્ટીકને ગરમ પાણીમાંથી બહાર લઈ લઈશું અને એને ફ્રીજના એકદમ ઠંડુ પાણી હોય એમાં આપણે નાખી અને ઠંડી થવા દઈશું. આપણે શક્કરિયાને પાણીમાંથી ઠંડા પાણીમાંથી બહાર કાઢી લીધા છે અને પાણી બધું આપણે ઢોળી દીધું છે. હવે આપણે શક્કરિયાની જે સ્ટીક બનાવી છે એમાં આપણે થોડો કોર્નફ્લોર આપણે એડ કરીશું. કોર્નફ્લોરમાં આપણે શક્કરિયાને થોડા ફેરવી લઈશું. પાણી આપણે બધું જ નિતારીને લઈ લીધું છે. આમાં આપણે ભેળવી અને કોર્નફ્લોર બધી જ સ્ટીક ઉપર સારી રીતે લાગી જાય એ રીતે આપણે આને હાથ વડે ફેરવી લઈશું. ફ્રીજમાં તમે કે ફ્રીઝરમાં મૂકશો થોડીવાર માટે તો સરસ એવા એવી આપણી ફ્રાઈઝ કડક થઈ જાય છે, એટલે તળવામાં પણ આપણને આસાની રહે છે. તો આ રીતે કોર્નફ્લોરમાં નાખી અને હાથ વડે કોર્નફ્લોર થોડો થોડો સ્ટીક બધી સ્ટીક ઉપર ચોંટે એ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. જો વધારે પાણી જેવું લાગે તો થોડો એક્સ્ટ્રા કોર્નફ્લોર તમે એડ કરી શકો છો. તો આપણે પાણી બધું જ નિતારીને લીધું છે, એટલે આપણે વધારે કોર્નફ્લોર એડ નહીં કરવો પડે. અને આ પ્રોસેસ કરીએ એ વખતે આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે કોર્નફ્લોરમાં બધા જ શક્કરિયાની ચીપ સ્ટીકને રગદોળી દઈશું. આ રીતે બધી સ્ટીક ઉપર કોર્નફ્લોર સારી રીતે લાગી જાય એટલે આપણું જે તેલ ગરમ થાય એ ગરમ તેલમાં આપણે એને પહેલાં હાફ કૂક કરીશું, ત્યારબાદ એને બહાર રાખી થોડા ઠંડા થવા દઈશું રૂમ ટેમ્પરેચર ઉપર, અને પછી એને પ્રોપર ઠંડા થાય પછી ફરીથી ફ્રાય કરીશું એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે બધી બધી જ આપણે શક્કરિયાની ફ્રાઈઝને આમાં એડ કરી અને થોડી વાર માટે હલાવી અને કાઢી લઈશું. એનો કલર ચેન્જ નહીં થવા દઈએ આપણે. ત્યારબાદ ફરીથી આને ફ્રાય કરીશું, જેથી આપણી ફ્રાઈઝ છે એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તૈયાર થાય. આ રીતે ઉપર નીચે આ રીતે હલાવીશું. હવે આને બહાર લઈ લઈશું. રૂમ ટેમ્પરેચર પર આને ઠંડી થવા દઈશું. ત્યારબાદ ફરીથી આને ફ્રાય કરીશું. આ રીતે આપણે બધી જ ફ્રાઈઝને તળી દઈશું. આપણી ફ્રાઈઝ છે એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે ફરીથી આપણે તેલને એકદમ સારું એવું ગરમ કરી અને આપણે એને ગરમ તેલમાં ફરીથી આપણે ફ્રાય કરી લઈશું. તેલને આપણે પ્રોપર ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે ઠંડી કરેલી શક્કરિયાની જે ફ્રાઈઝ આપણે રેડી કરી છે એને આમાં એડ કરી અને ફરીથી આપણે ફ્રાય કરીશું તો એકદમ ક્રિસ્પી તૈયાર થશે. મિત્રો, શક્કરિયા છે એ શરીર માટે ખૂબ જ ગુણકારી છે. બધા બાળકો નથી ખાતા હોતા, બધાને નથી ભાવતા હોતા, પણ આ રીતે તમે કંઈક અલગ રીતે બનાવીને સર્વ કરશો તો ખૂબ જ સારા લાગે છે અને બધાને ભાવે પણ છે આ રીતે.
મિત્રો, આપણા આપણી ફ્રાઈઝ છે શક્કરિયાની એ સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને બહાર લઈ લઈશું. સરસ એવી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. બાળકોને તો આવું બધું ખૂબ જ ભાવતું હોય છે. બાળકો તો ઠીક, મોટાઓને પણ આ રીતનું તમે સર્વ કરીને આપો તો ખૂબ જ ભાવે છે. ચા સાથે પણ તમે લઈ શકો છો આને. તો મિત્રો, ફ્રાઈઝ આપણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે આને બહાર લઈ લઈશું. સરસ એવી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે અને પ્લેટમાં પડતાની સાથે જ સરસ એવો અવાજ આવે એવી ક્રિસ્પી આપણે ફ્રાય કરી દેવાની છે. આ રીતે આપણે બધી જ ફ્રાઈઝને તળી લઈશું. રેડી છે આપણી શક્કરિયામાંથી બનેલી ફ્રાઈઝ. એકદમ સરસ એવી ક્રિસ્પી અને કરારી તૈયાર થઈ છે. આ રીતે મિત્રો, તમે બટાકાની જે રીતે ફ્રાઈઝ બનાવો છો એ રીતે શક્કરિયાની બનાવશો તો શરીર માટે પણ હેલ્ધી છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગઈ છે. આની ઉપર આપણે મસાલો એડ કરી દઈશું. થોડો આપણે મરચું પાવડર એડ કરીશું, થોડો આપણે ચાટ મસાલો. તમે આની જગ્યાએ મરી પાવડર પણ લઈ શકો છો. અને ઉપરથી થોડું આપણે મીઠું એડ કરી કરી લઈશું. તો મિત્રો, રેડી છે આપણી શક્કરિયામાંથી બનેલી ફ્રાઈઝ, એકદમ ક્રિસ્પી અને કરારી. મિત્રો, તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવો. આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે આ શક્કરિયાની ફ્રાઈઝનો વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.